મને લાગે આનો કેમેરો થોડો ખરાબ થઈ ગયો. હું કાળો આવું છું, આમ તો રૂપાળો છું નહીં. હાય, હાય. ઓ ભાઈ, ઉભા રહ્યો તો. હા, મોબાઈલ પડ્યો તો આપણે આને વેચવો છે.
ડાયરેક્ટ વેચી નાખો.
હો હો, વેચી જ નાખો. હવે આને રખાઈ દેવો વધારે.
એમ નહીં, બિલ બોક્સ છે ને, બિલ બોક્સ.
યાર, બિલ બોક્સ તો નથી આનું યાર. એમાં એવું છે કે બિલ બોક્સ નથી ને એટલે તો વેચી નાખવો છે. બાકી બિલ બોક્સ વિના છે ને અત્યારે બહુ તકલીફ થાય હો વેચવામાં, એટલે અત્યારે જ વેચી નાખવો છે.
સમજુ છું, સમજુ છું.
ક્યાંય એટલામાં કોઈ દુકાન છે?
એટલે એ બધું સમજી ગયો તમે શું કહેવા માંગો છો. એમને આમ ગમે એમાં મોબાઈલ પડ્યો હોય બરાબર, એટલે વેચી નાખવાનો.
અરે હું ગમે એમ પડ્યો હોય, આ મારો મોબાઈલ હતો મારો. હમણાં હું આમ ફોટો પાડતો હતો ને સેલ્ફી, એમાં મારા હાથમાંથી પડ્યો.
સમજુ છું, <laughs> બાનું સમજુ છું, બધું સમજુ છું.
આ એ બાનું નથી, મેં તને પૂછ્યું એટલું કામ કર ને, બાકી કાંઈ નહીં. તું હાલતો ના, હવાર હવારમાં મગજના તાર નો ખેંચો તું.
અરે ભાઈ, રાવણવાડી કરો માં. હું તમને શું કહું છું, તો આગળ જાઓ ને, આગળ ઓલી ગલી દેખાય છે, ત્યાંથી સીધો ટર્ન મારજો, એક તાબડા તોડ મોબાઈલની દુકાન છે, એમાં જજો.
હા હા,
મને મારું નામ ના આપતા, ઓળખતા નથી, અહીંયા જઈને મોબાઈલ વેચી નાખજો. પણ બિલ બોક્સ શું છે?
બિલ બોક્સ તો નથી, એને કહી છે 500,000 ઓછા દે પણ લઈ લે.
સમજુ છું, સમજુ છું.
હવે તું કાંઈ નથી એમ તો નીકળ નહીં. હવે સમજુ છું, સમજુ છું. હવે હવારમાં એક તો ચા પીધી નો હોય ને ઈ પેલા આવા આવી જાય ખોટા ખોટા મગજના તાર ખેંચવા. મોબાઈલ વેચી નાખવો પડશે હવે.
એ તો હાવ નવરો છું હો. પોલીસ વાળાની વર્દી પહેરીને એમનો નવરો આટા મારું કઈ સારું લાગે? પેલા જેવા ક્રાઇમ જ નથી થતા, બોલો. આમ તો સારું છે. ના ના, પણ જીવનમાં કઈ થ્રિલિંગ હોવું જોઈએ હો.
અરે વાહ સાહેબ વાહ, હારું થયું તમે મળી ગયા.
ગધરા, છોકરી દેખાવ છું હું કઈ? હે?
અરે ના સાહેબ, આ ના, હારું થયું તમે મળી ગયા. પહેલી વાર ક્રાઇમ થયો એ ભેગી પોલીસ આવી ગઈ હે, બાકી ટાઈમે ટાઈમ.
હે? ક્રાઇમ થયો? ક્યાં ક્રાઇમ થયો ભાઈ?
સાહેબ મારી યારે ક્રાઇમ થયો, મારું એને ચોરી થઈ ગયું છે.
ચોરી થઈ? ઓ ભાઈ વાહ!
સાહેબ દાંત કાઢો યાર,
અરે ના ભાઈ ના, અરે ચોરી થઈ. શું થઈ ચોરી?
મોબાઈલ ચોરી થઈ ગયો સાહેબ.
વાહ!
વાહ, પાછા દાંત કાઢો.
ના, મોબાઈલ ચોરી થયો, બહુ ખરાબ વાત કહેવાય હો. ઘટના સંભળાઈ.
ઘટનામાં તો એવું છે ને સાહેબ, હવાના પરમાં ઉઠ્યો, તૈયાર થયો, હાઈ ક્લાસ, એને વાં એના બાપુના એના ઘૂઘરા અને સમોસા અને દાળ પકવાન મારા ફેવરિટ ઈ ખાવા જતો હતો.
હા ઓ ભાઈ, હવાના પોરમાં હે ને ઉઠા હોય ભૂખ બહુ લાગ્યો. દાળ પકવાન તો મારા ફેવરિટ છે, હાલ ખવરાય. અરે આગળ સંભળાય.
પછી સાહેબ જેવો દાળ પકવાન ખાઈને જેવો આગળ જતો હતો ને તો વાં દેખાય, વાં ઓલો એરિયો, ત્યાં એના મારો મોબાઈલ પડી ગયો. જેવો મારો મોબાઈલ પડ્યો ને એવો એક ભાઈ આવીને મોબાઈલ લઈને શૂટ થયો બાકી. અને પછી હું એની પાછળ, ઈ મારી આગળ ભાગતા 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 અહીંયા પહોંચ્યા અને અહીંયા એને કઈક નાખીને વયો ગયો. વાહ સાહેબ, કયું નું અહીંયા ગોતું છું કઈક, મારો મોબાઈલ મળી જાય ને તો આહા કામ થઈ.
ઓહો,
એક કામ કરો ને, જરી ગોતવા લાગો ને.
એલા એ, હું ગોતવા લાગો એમનેમ કઈ ગોતા થઈ છે? તારે હેને પેલા ફરિયાદ કરવી પડે, પછી છે ને હું ગોતવા મદદ કરી શકું, સમજાણું? એમનેમ તો કેમ કરું?
અરે સાહેબ, ફરિયાદ લખાવી પડશે મારે. તમે હાજરા હજુર હજુર છો મારી હારે, હે બાકી રૂબરૂ છો તમે મારી હારે.
એમ નહીં, ઈ મને કે ચોર દેખાતો તો કેવો?
અરે સાહેબ, મને દેખાતો તો હું જ ન પકડી લેત, મારા ભાઈ મગજ છે હો.
કાંઈ વાંધો નહીં, તું હેને મારી ભેગો હાલ, હવારનો પોર છે ને આગળ જઈએ, જો મળે તો ઠીક છે, બાકી કમ્પ્લેન નખાવી જોઈએ, બરાબર છે? અને કમ્પ્લેન નખાવતાય ન થયું તો બાકી તારો મોબાઈલ ભૂલી જવાનો. ચોર હે ને, ચોર ગઠિયા હોય ને ઈ ગધડા વેચી મારે છે, સ્પેર પાર્ટ અલગ કરીને. હાલ તું.
વાહ સાહેબ, તમને નોલેજ આવી ક્યાંથી આવી આવી બધી?
અરે તારા ભેગા તારા જેવા હાઈને રહી રહીને.
હા, મારા જેવા.
ઓલાય મને કીધું એમ આ ગલ્લીમાં તો હું વળ્યો, પણ અહીંયા તો કોઈ દૂર દૂર લગીને કોઈ દુકાન નથી દેખાતી મોબાઈલની. મોબાઈલની દુકાન ક્યાં આવી છે? મારે આને જલ્દી વેચવો છે હો.
આ શું છે?
<laughs> અરે સાહેબ, તમને પોલીસ વાળા કોણે બનાવ્યા? કંડક્ટર બની જાઓ, કંડક્ટર. નાના છોકરાને ખબર હોય કે આ મોબાઈલ કહેવાય મોબાઈલ.
બરાબર છે.
અત્યારે દૂધ પીતા છોકરા છે ને મોબાઈલ જોયા વિના દૂધ નથી પીતા. વિચાર કરો, આનો એટલો ટ્રેન્ડ છે ને તમે એમ કે આ શું છે?
આવો મોબાઈલ કોનો છે?
સાહેબ, મોબાઈલ મારા હાથમાં હોય તો મારો જ હોય ને.
હે?
હા,
ઓહ
એ સારું થયું જો તમે અહીંયા મહિલા. એમાં એવું છે કે હું છે ને આ એરિયાનો નથી, તમે આ એરિયાના ઇન્સ્પેક્ટર હો તો તમને તો અહીંની ગલી ગલી દુકાન દુકાન બધું યાદ હોય. તો આટલામાં ક્યાંય મોબાઈલની દુકાન છે? એકચ્યુઅલીમાં મારે આ મોબાઈલ છે ને ઇમરજન્સીમાં વેચી નાખવો, વેચી મારવો.
એ સાહેબ,
એ હું હે, હું કઈ ટુરિસ્ટ ગાઈડ હું? તે હેને બધાયના દુકાનનું દેખાડતો ફરું? હે, હું પોલીસ ઇન્સ્પેક્ટર હું, મને હું કેમ પૂછાસ તું? કોકને પૂછી લે બીજાને. હા,
અરે પણ મારે મોબાઈલ વેચવો તો તમે પબ્લિકના સર્વન્ટ છો તો પબ્લિકની એક સેવા ન કરી શકો?
એ હું મોબાઈલનો સર્વન્ટ નથી ને ભાઈ.
હા, પણ એમ નહીં, તમે મને ખાલી ગાઈડ તો કરી શકો ને આટલામાં ક્યાંય. એમાં એવું છે, મારે આને ઇમરજન્સીમાં વેચી નાખવો છે યાર. આ હું રાખીશ ને તો પ્રોબ્લેમ થઈ જાય, પ્રોબ્લેમ.
હે, પ્રોબ્લેમ થઈ જાય? ઇમરજન્સીમાં વેચો જો હે? આનું બિલ બોક્સ છે તારી પાસે?
અરે નથી એટલે તો જલ્દી વેચી નાખવું છે, બિલ બોક્સ નથી આનું.
સાહેબ, આ મોબાઈલ મારો જ છે. કયું ન વિચારો કે મારા મોબાઈલ જેવો લાગે. જો સાહેબ, જો આમાં સ્ક્રેચ પડેલા છે. ખબર છે, મેં તમને કીધું તું, પડી ગયો તો મારો મોબાઈલ.
અરે એ ભાઈ, વિવો કંપનીના બધાય મોબાઈલ એક જેવા જોઈએ તો હું બધાય તારા હોય હે?
સ્ક્રેચ નો હોય ને એમાં.
એક મિનિટ, તારું મોઢું જોઈને મને પેલાથી જ લાગતું હતું તું ચોર ગઠિયો છે, ચોરના પેટના.
એ હું ચોર નથી, હું હારા ઘરનો ખાનદાની છોકરો છું. આજ લગીન મેં કોઈનો રૂપિયો નથી ચોરાવ્યો. ફોન હું ચોરાવાનો હું?
અરે હું ચોરાવાનો સબૂતી છે, આનો મોબાઈલ છે. આની કહી દીધું કે આનો મોબાઈલ છે, તો પછી તારો મોબાઈલ ક્યાં? આનું બિલ બોક્સ છે તારી પાસે.
અરે બિલ બોક્સ નથી એટલે એનો મતલબ એમ નથી કે આ ચોરેલો છે. એમાં શું થયું છે કે આ દિવાળીની સાફ સફાઈ કરતા હતા ને મારા મમ્મી, ત્યારે એણે છે ને બિલ બોક્સ બધું છે ને કચરામાં જવા દીધું.
હા,
અને પછી મને ખબર પડી આમાં પ્રોબ્લેમ આવ્યો ને ત્યારે તો આનું બિલ ક્યાં, બિલ ક્યાં, બિલ ક્યાં? મમ્મીને પૂછ્યું તો મમ્મીએ કીધું મેં તો કચરામાં જવા દીધું. તો કચરામાં જવા દીધું. તો હવે આ મોબાઈલમાં પ્રોબ્લેમ એક આવી ગયો છે. હું હવે ઈ બિલ વિના સોલ્વ થાય નહીં, એટલે પછી મેં કીધું આના જી આવે વેચ્યું મારું હો.
વાહ ભાઈ વાહ, સ્ટોરી તો હારી છે, પણ હેને આ સ્ટોરી થી કઈ સાબિત નથી થતું, સમજાણું? એક કામ કર, તારો મોબાઈલ હોય ને તો તું સાબિત કરીને બતાય.
અરે પણ સાબિત કરીને હું બતાવું તમને? એવું હોય તો મારા મા બાપ પાસે પ્રૂફ દેખાડું આ મોબાઈલ મારો છે.
તો સાબિતી નથી ને તો આ મોબાઈલ આનો.
એ હું કામે તો એને કહો કે ઈ સાબિત કરે કે આ મોબાઈલ એનો છે.
ઈ સાબિત નહીં કરે, કેમ કે ઈ ફરિયાદી છે ને, ફરિયાદી કોઈ સાબિત ન કરે બેટા.
તો
તો હું આરોપીને સાબિત કરવાનું હોય, તું આરોપી છો.
અરે પણ હજી હું આરોપી બન્યો ક્યાં હું?
અરે બની જાય, મારી જવાબદારી. <laughs> કાંઈક થ્રિલિંગ વાળું મળ્યું.
સાહેબ, આને જેલમાં નાખો, જેલમાં નાખો આને.
ઊભો તો રે, પણ હવે તું શાંતિથી દોડાઈ. એટલે છે ને આ તારે સાબિત કરવું પડે કે તારો મોબાઈલ છે, બરોબર છે? અને જો સાબિત ન કરી શક્યો તો
એ ના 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 ના, મને કઈ વિચારવા દ્યો, મારે કેમ સાબિત કરવું?
તારા હાથમાં વયો જા.
મોબાઈલ મારો, મોબાઈલ મારો જ છે યાર, હું શું કરું? હા, આઈડિયો. સવારે છે ને આ મોબાઈલ લઈને હું જાતો હતો ને આ જ એરિયામાં, આ જ એરિયાનો એક માણસે આ મોબાઈલ મારા હાથમાં જોયો છે ને એને મેં એમ કીધું હતું કે આ મોબાઈલ મારે વેચવો છે હો.
ઓહો, તારા હાથમાં સવારના પોરમાં એક માણાએ મોબાઈલ જોયો હે?
હા, જોયો તો.
વાહ ભાઈ વાહ, આ તો જાય ને ગોઈ.
હું એકલો હું કેમ ગોતું? તમારે ભેગું આવવાનું, તમને સબૂત જોઈએ ને એટલે. હાલો, લઈ લો સબૂત.
અરે અરે ભાઈ, હું તો આવી સમજાણું, પણ ગોતવાની જવાબદારી તારી, સમજાણું?
અરે
નો મળ્યું નહીં માણા, એટલે આ મોબાઈલ આનો.
પણ એમ નહીં, ઈ કઈ થોડો મારા માસીનો છોકરો છે કે એમ મળી જાય, એને ગોતવો પડશે. એક કામ કરો, તમે થોડીક મહેનત કરો મારા ભેગી, હું થોડીક મહેનત કરું. જોઈ મહેનત મહેનત છે, કાંઈક તો થઈ જાય હો.
કાંઈ વાંધો નહીં, કાંઈ થ્રિલિંગ કરો જીવનમાં.
મહેનત કરને વાલે કી કભી હાર નહીં હોતી. હાલો તમે હાલો.
હાલો હાલો.
હું ભેગું આવું છે? હું છે?
સાહેબ, મોબાઈલ છે મારો.
હું મોબાઈલ છે, તારે ભેગું આવું ફરજિયાત છે હે? તને સિસ્ટમની ખબર નથી?
ખબર છે સાહેબ, સિસ્ટમ હેંગ કરી નાખી.
અરે તું છે ને એક કામ કર, જ્યાં ક્રાઇમ થયો ને ત્યાં ઊભો રે, હું હેને આને લઈને જાઉં છું.
હું
અમે હેને જો મોબાઈલ મળ્યો તો ઠીક છે, બાકી આ થઈ ગયો આરોપી સાબિત, સમજાણું? અને પછી હેને પંચનામું કરાવવું જોઈએ, એફઆઈઆર ફળાવવી જોઈએ, એમાં તારી જરૂર પડે, એટલે તું ત્યાં જા, સમજાણું?
પણ સાહેબ, દાંત હું કાઢો યાર, પણ મને લઈ જવામાં તમને વાંધો શું છે?
બેટા અમે બે હેને થ્રિલ કરવા જાય હે, થ્રિલ કરવા, સમજાણું? એમાં તું ખોટો ઈટાઈ જાય, એટલે તું હાલતી નો થા.
બનાવ્યું આને.
ઓકે સાહેબ, જાઓ, રેડી, મોજ કરો, તમે તમારી ફેન્ટાસી પૂરી કરો.
હા, મને નહીં, મને નહીં, મને નહીં.
હજી તું આરોપી સાબિત નથી થયો કા ગધા?
પણ હું આરોપી છું જ નહીં તો સાબિત ક્યાંથી થવાનો?
ઈ તો કરી દઈ ને હું.
સાહેબ આમ નો બોલો.
આમાં તું સમજાણું? અમારી સિસ્ટમ આમાં ચાલે, સમજાણું? મોબાઈલ ફેંકી ના મારી.
એ ના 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 ના, મોબાઈલ જવા દેજો, મોબાઈલ જવા દેજો. એક કામ કરો, હાલો આપણે ઓલા માણસને ગોતી. હાલો, આ ગલ્લીમાં મને મળ્યો તો. હાલો, આમ આમ ભરવાનું, આમ આમ હાલો.
કઈ બાજુ છે? આમ મરવાનું છે.
એ, અરે અરે સાહેબ આમ. અરે યાર, આ જૂની લીવરને કોણે નાખી દીધો એ પોલીસ?
એ
જો જોઈ લ્યો, હું જોઈ લ્યો, એ ઓલો ઊભો છે ને ઈ જ છે. હાલો, હા હાલો.
ઈ જ છે? હાલ હાલ.
પોલીસ વાળો.
સાહેબ ઈ ભાગે છે, જુઓ.
ભાગે છે.
એ ભાગે ક્યાં?
ચોર હારા ગધના ચોરના પેટના.
કોણ ચોર છે?
તું
હું ક્યાં ચોર છું
તું ચોર જ છો ને, ભાગતો તો કા?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, શ્વાસ ચડી ગયો.
એ સો ચડી ગયો હું છે થ્રિલિંગ. બોલ આગળ.
આ સાહેબ, એમાં એવું છે ને કે હું તમને જોઈને એના માટે ભાઈ કે હમણાં માહોલ એવો ખરાબ હાલે ને, ગમે આ ગમે એ કેસમાં પોલીસ વાળા છે ને આપણને ફિટ કરી દે.
<laughs> સાચી વાત છે, પણ એમાં હું
જો એમાં એવું થયું, કાલે મારો દોસ્તાર છે ને, મારો દોસ્તાર ઈ પાણીની બોટલ લેવા બહાર ગયો ને તો એને દારૂની બોટલમાં અંદર નાખી દીધો.
હા
બોલો.
હે એવો ક્યાં પોલીસ વાળો હતો? હે
એ મને નથી ખબર, તમે અહીંયા મારો કેસ સોલ્વ કરો. પૂછો એને આ મોબાઈલ નું.
ઓ હા, શું હતું આ?
અરે આ મોબાઈલ એનો જોયો નતો?
ઓ હા, અલા તારો mobile.
A A A A A A A mobile મારો છે, એનો નહીં.
Thank you, thank you.
ઓ મોબાઈલ તારો છે, બરોબર છે?
હા, અરે તમારે સાબુતી જોતી હતી ને કે એને મારા હાથમાં મોબાઈલ જોયો તો ઈ.
તો મને ક્યાં હાથમાં પકડાવ્યો? ઓ હા હા, રેડી રેડી, હવે સમજાઈ ગયો. તારો મોબાઈલ એના હાથમાં હતો. હા રેડી, હાલે.
એ હું એનો, અરે એનો મોબાઈલ મારા હાથમાં નહીં, મારો મોબાઈલ મારા હાથમાં જ હતો અને એણે જોયું હતું.
અચ્છા, તારો મોબાઈલ તારા હાથમાં જ હતો, તો એ જ સવાલ મને ક્યાં દીધો તો?
અરે તમે મને ચોર નતો સમજ્યો ને સાબિતી મારે તમને દેવાની હતી કે તારા હાથમાં કોણે મોબાઈલ જોયો, મને સાબિત કરીને દેખાડ. ઈ સાબિતી માટેનો આ માણસ છે ઈ.
આહા, થ્રિલિંગ, હવે સમજાણું. <laughs> હા રેડી રેડી રેડી.
હવે જો આ ભાઈ, હવારે તે આ મોબાઈલ મારા હાથમાં જોયો તો ઓલી ગલીમાં
જોયો તો.
જોય, વાહ વાહ.
જોયો ને?
હા બસ સાહેબ, એમાં એક વસ્તુ એવી હતી કે હું જેવો નીકળ્યો ને ત્યાં મોબાઈલ જમીન પર પડ્યો હતો.
હા
આ માણસ ડાયરેક્ટ મોબાઈલને ઉપાડી લીધો. મેં એને કીધું પણ, હે ભાઈ આ શું છે? મને કહે કે ભાઈ અહીંયા કઈ નજીકમાં મોબાઈલની દુકાન છે? મેં કીધું ડાયરેક્ટ વેચી નાખો. કે હા વેચી નાખો, બિલ બોક્સ છે. ના, એ કે આગળ જતા બિલ બોક્સ હોય ને પ્રોબ્લેમ થાય. કેમ કે તમે થોડો પ્રોબ્લેમ.
હું પ્રોબ્લેમ છું?
અરે ના ના, તમે પ્રોબ્લેમ નથી, તમે પોલીસ વાળા છો ને એટલે પ્રોબ્લેમ થાય ને ચોરને.
સબૂતી સાબિત થઈ ગયો, સાબિત. સમજાણું કે તું ચોરના પેટનો જ છો.
અરે અરે ના સાહેબ ના, એમાં કેવું હતું ખબર છે, હવારે હું જાતો હતો ને તો એક મને બેઝિક ઠેબુ આવ્યું, એમાં છે ને મારા હાથમાંથી મોબાઈલ પડી ગયો.
બેઝિક ઠેબુ આવ્યું?
હા
એના મને ખબર, મેં જોયું, હું સાક્ષી નથી વાતનો.
એ અરે અરે પણ મારા હાથમાં મોબાઈલ હતો એ તો જોયો તો ને.
મોબાઈલ પરથી નીચેથી ઉપાડ્યો ને મોબાઈલ.
રેડી. હવે છે ને ચોરના પેટના તને તો છે ને 3 વર્ષની જેલ થાય, ઉપરથી દંડા ક્યાં ક્યાં પડશે ને ઈ તો મને જ ખબર છે. સમજાણું? તું છે ને બહુ સારો માણસ છો, સમજાણું? કેવું હસમુખ મોઢું છે, ઘરવાળી બનાવી લેવાનું મન થાય.
એ સાહેબ હું જાઉં છું, તમારી નિયત બગડે છે ધીરે ધીરે.
એ એ એ જા જા, તું જા,
હા બીજું કઈ કામ હોય તો કહેજો.
અરે એ ભાઈ, એ તે મારું કામ તમામ કરી નાખ્યું ને હજી બીજા કામની તું પત્તર ઠોકાઈ લો.
બીજું કાંઈ કામ નથી બેટા, તું નીકળ, હાલ હાલતી નતા.
એલા એ
ઓલો હેને ગધડો સાચો હતો, આ મોબાઈલ હેને એનો જ છે. અને તું ચોર ગઠિયા હે, એક તો મને એટલું ધોળાવ્યું અને ઉપરથી એમ કે આ મોબાઈલ તારો હે, નીચેથી ઉપાડી લીધો, બરાબર હે મોબાઈલ, અને ઓલાને પાછો ખોટે ખોટી સબૂતી બાલે. ઈ તો હારો માણસ હતો કે એને કહી દીધું બધું, બાકી તો હું તને આ મોબાઈલ પકડાવી દઉં ને મારા હાઈતે હેને હે ખોટું કામ થાત. અરે થ્રિલિંગ, મજા આવી ગઈ, પકડી લીધો.
અરે
હાલ હવે તો તને જેલ ભેગો કરું, હાલ.
એ એ એ એ સાહેબ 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 એક મિનિટ, હું હારા ખાનદાનનો છોકરો છું. જો તમે ક્યુટ ડાયો ડમરો છોકરો છું, હું ચોર ગઠિયો નથી. એ સાહેબ મને નથી લાગતું કે હવે મારી પાસે બચવાનો કોઈ ઓપ્શન છે. મારા મમ્મી આના બિલ બોક્સ કચરામાં નાખ્યા ને એ પછી તેનું ધંધે લાગી ગયો આના તો મોબાઈલના ચક્કરમાં. એક કામ કરો, મોબાઈલ માંગી ગયો, મોબાઈલ હમણાં 5 મિનિટ માટે માંગી ગયો. તમે મને ઈ કયો, મારે જેલમાં નથી જવું એવું હોય ને મારી પાસે આના સિવાય બીજો ઓપ્શન નથી, કંઈક લઈ દઈને મામલો સુલટાવો ને.
રિસ્પેક્ટેડ પોલીસ વાળાને રિશ્વત નહીં દે છે. રિસ્પેક્ટેડ પોલીસ વાળાને કેટલા દે?
હે, એટલે તમે રિસ્પેક્ટેડ છો કે કરપ્ટ છો?
અરે સ્વિચ,
હા હા હા, કાંઈ એ કાંઈ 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 વાંધો નહીં.
સિક્કાની બે પહેલું સ્વિચ
એક કામ કરો, મારી પાસે અત્યારે છે ને 5-7 હજાર રૂપિયો છે, એમાંથી 2,000 નાખે.
દઈ દે, દઈ દે.
હે બધાય?
હા બેટા, જેલમાં જવું છે કે પછી ઘેરે જવું છે?
ના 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 ના, ઘેરે જાવ, ઘેરે જાવ. તો હવે મારો મોબાઈલ તો આપી દો,
મોબાઈલ મળે એમ? હે, ચોરીનો મોબાઈલ છે.
ચોરીનો મોબાઈલ છે.
હાલ ઘર ભેગી નો થા.
એ હા હા, માન માન ભાઈ ચો, આ તો મારો ને મારા ફોન નીચેથી ઉપાડ્યો, એમાં તો હું ચોર સાબિત થઈ ગયો. 5,000 7,000 આઈ ગયા અને ઉપરથી પાછા મોબાઈલ લઈ ગયો.
આ હારો છાયામાંથી તડકો આવી ગયો, પણ સાહેબ નો આવ્યો હજી. થાકી ગયો તડકે બેહી બેહી.
વાહ ભાઈ વાહ, તું સાચો માણસ હો. મેં તને ક્રાઇમ સીન ઉપર ઊભું રહેવાનું કીધું તો તું કહીને અહીંયા જ ઊભો છો, ભાગ્યો નથી ગધરા. વાહ ભાઈ વાહ, આલે તારો મોબાઈલ ઓલો પકડાઈ ગયો ગધરો, ઈ જ ચોર સાબિત થયો. તારો મોબાઈલ તને મળી ગયો. મારી મહેનત સફળ ગઈ, થ્રિલિંગ વાળું કામકાજ મળ્યું. યા
વાહ સાહેબ, thank you so much.
છોકરી લાગુ છું તને?
હા, સોરી સોરી સાહેબ, thank you, thank you. વાહ, મારો મોબાઈલ આવી ગયો. યસ, કામ થઈ ગયું.
આવી ગયો ને મોબાઈલ.
આવી જાય ને.
હે, આ તો ગધનો ઓલો છે જેને હવારે મને જોયો તો મોબાઈલ પડ્યો ઈને ઓલા બે ભેગા શું કરે છે?
આપણો પ્લાન કેમ હતો?
જોરદાર.
મેં કીધું ઓલો બિલ બોક્સ વાળો વગરનો નીકળ્યો છે ને એને લૂંટી લઈ.
અરે હા, આ લા.
હાલ બાટી, હાલ હાલ.
હે, આનો મતલબ એમ કે આ બેયનો પ્લાન હતો મને લૂંટવાનો. આ તો મારો મોબાઈલ લઈ ગયો અને ઉપરથી 5-7 હજાર રૂપિયા ઓલો પોલીસ વાળો લઈ ગયો ઈ અલગ, અને ઉપરથી મને ચોર સાબિત કર્યો ઈ અલગ. મને લાગે છે કે આને આજે પકડવા પડશે રંગે હાથે. ના ના ભાઈ, મારે નથી જવું. આ ચોર ગટિયા પાસે અવડા અવડા ચાકુ હોય, અવળી અવળી બંદૂક હોય, ક્યાંક મને પોરવી દે તો હતો નતો થઈ જાય. એક કામ કરું, પોલીસ વાળો હજી બહુ આગળ નહીં ગયો, એને લઈને જ આના હડ્ડે જાવ સીધો. જો આને રંગે હાથ પકડું કે નહીં?
મજા આવી ગઈ હો.
હા સાહેબ, એ સાહેબ સાહેબ, હું છું. અરે સાહેબ, હું તમને એમ કહું છું, મને ઓરિજિનલ ચોર મળી ગયા છે. ફટાફટ હાલો, ટાઈમ વેસ્ટ કર્યા વિના. હાલો હાલો હાલો, તમે હાલો.
મોજ પડી ગઈ મોજ. અરે મોબાઈલ આવી ગયો પણ એક લોચો થઈ ગયો. ઓલા ગધના આગળ પૈસા પણ હતા, પૈસા.
હે
સાહેબ જો વાળિયા,
ઓહ, આગળથી નહીં પાછળથી જવું જો. હાલ
હે,
હા યાર, પણ ઓલો પોલીસ વાળો હતો ને એ બી રોલિયો નીકળ્યો, એનો 7,000 નો કરીને વયો ગયો. આપણને હમણાં તો મજા આવે ને.
હા તયા હું આમ થ્રિલિંગ બિલિંગ ને હું છે.
તો પછી
બહુ હારો માળા દેખાતો તો કા તું જોતો મોઢું તો જો, ઘરવાળી બનાવી લેવાનું મન થાય. એ એલા એ મને રોલિયો કીધો, મને રોલિયો કીધો, ઈ તો હાલે. પણ છે ને ગધરા, તમે હારા માળાનો મોબાઈલ લૂંટાવી લીધો હે. અને હું તું મોબાઈલ ચોરી થઈ ગયો હે.
જો જો સાહેબ સાહેબ સાહેબ, મેં તમને પહેલે કીધું તું ને કે હું સાચો છું.
માથા મને માથા તું હું મારા
મારું ફેસ ભલે ચોર ગટિયા જેવું લાગતું હોય, પણ હું એક શરીફ ખાનદાનનો છોકરો છું, શરીફ ખાનદાનનો. આજ લગીન મારા બાપે કોઈનો રૂપિયો નથી ચોરેલો. હું મોબાઈલ કેમ ચોરાવી શકું સાહેબ? મારામાં ઈ સંસ્કાર જ નથી આવ્યા. મને મારી માનું દૂધ પીધું છે તો મારામાં એવા સંસ્કાર નથી કે હું કોઈની ચોરી કરું, કોઈને ડાકો ડાલું, કોઈને લૂંટું, કોઈની ફરેબી કરું. હું ઈમાનદારીથી જીવા વાળો એક સામાન્ય નાગરિક છું.
જો
ઇમોશનલ થઈ ગયો, ઇમોશનલ.
હા, ગાંડા કાઢે, ગાંડા કાઢે.
પરવરિશ, આ મા બાપની પરવરિશ બોલે છે સાહેબ, મા બાપની.
આ માનું દૂધ તો આ બે પીધું છે, પણ ગધરા તમે છે ને હવે પથારી ફેરવો છો. મને એક તો કેટલો દોડાવ્યો. મોબાઈલ દે, મોબાઈલ આલે.
વાહ વાહ વાહ,
અલા તારા પૈસા.
હે, મારા પૈસા? પણ સાહેબ તમે તો કરપ્ટેડ હતા.
એ કરપ્શન છે ને, હું આના જેવા ચોર ગઠિયા માટે છું, સમજાણું? અરે તું તો હારો માણસ છો, હારા માણસ પાસેથી મારા પૈસા લેવાઈ ગયા હે? મને હાયું લાગે, હાયું.
વાહ સાહેબ.
હું આયુ?
સાહેબ હવે છે ને તમે આ બેયનો વ્યવસ્થિત વારો કાઢજો કે કાલ સવારે મારા જેવા બીજા ભોળા માણાને નો લૂંટી જાય ને એનું ખાસ ધ્યાન રાખે એવી એને છે ને વ્યવસ્થિત મેથી પાક આપજો, મેથી પાક.
અરે હા હા, તું તારે જા.
હાલો હું જાઉં હો, મને મારા મોબાઈલ અને પૈસા બેય મળી ગયું. હવે સાહેબ એક વસ્તુ છે, હું હારા ઘરનો છોકરો છું, તમે કહો ને આ એરિયામાં મોબાઈલની દુકાન ક્યાં છે?
હા,
મારા મોબાઈલ વેચવો છે.
જો
આગળથી મેં કીધું તું ને, યાદ છે.
આમ સીધો જાય ને પછી જમણી બાજુ 5 કિલોમીટર આગળ જાય ને પછી 10 કિલોમીટર આગળ જવાનું, સમજાણું?
હા,
પછી ન્યા હે ને હે ગંદી નાલી આવી છે, યા મોબાઈલ ફેંક દે, બકવાસ મોબાઈલ છે તારો.
એ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, thank you, thank you, મને મોબાઈલ આવી ગયો.
આનો કોઈ નાનો ભાઈ હોય ને તો એને કરી નાખીએ આપણે.
હાલો સાહેબ, અમે નીકળીએ હવે.
એ હું નીકળીએ હે?
હા હા.
હું નાનો ભાઈ, અરે તમે બેયને તો જેલ ભેગા કરું, સમજાણું? ફીલિંગ. હાલો.